ધરમપુરના બારોલીયા નજીક નાનાપોંઢા માર્ગ ઉપર દૂધ ખાલી કરી પરત થઈ રહેલા કન્ટેનર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. જો કે આ ઘટનામાં બંને ચાલકનો ચમત્કારિક બચાવ થયો છે. અકસ્માત બાદ માર્ગની વચ્ચોવચ્ચ પડેલી ટ્રકોને કારણે બંને તરફના રસ્તા ઉપર ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો. વલસાડ જિલ્લાના ધરમપુર નાનાપોંઢા માર્ગ પર બારોલિયા નજીક આજે સવારના સમયે દૂધ ખાલી કરીને પરત જઈ રહેલું એક ટેન્કરના ચાલકે કાબુ ગુમાવતા સામેથી આવી રહેલ એક ટ્રકની સાથે ધડાકાભેર ટક્કર થઈ હતી. જો કે આ ઘટનામાં બંને મોટા વાહનોના કેબિનનો કુરચ્ચો બોલી ગયો હતો. ઘટનામાં બંને ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો, પરંતુ આ અકસ્માત બાદ માર્ગની વચ્ચોવચ્ચ પડેલા બંને વાહનોને કારણે એકથી દોઢ કિલોમીટર લાંબી વાહનોની કતારો જોવા મળી હતી. કલાકો સુધી ટ્રાફિક જામની સમસ્યા વાહનોને નડી હતી. ઘટના અંગેની જાણ પોલીસને થતાં પોલીસના પીસીઆર વન સ્થળ પર પહોંચી હતી અને ટ્રાફિક ખુલ્લો કરાવવાની કામગીરી શરૂ કરી હતી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.